તળાજા શહેરની પંચશીલ સોસાયટી વિસ્તારમાં થયેલ ચોરીનો ભેદ ઉકેલી ઓરિજિનલ સોના ચાંદીના દાગીનાના મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડતી તળાજા પોલીસ ટીમ. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં પંચશીલ સોસાયટી વિસ્તારમાં થયેલ ચોરીના ઘરફોડ ચોરીના અનડિટેક્ટેડ ગુના બાબતે પોલીસ ઇન્સ્પેક્ટર પીએલ ધામા સાહેબ દ્વારા તળાજા પોલીસ સ્ટાફના માણસોની અલગ અલગ ટીમો બનાવી ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન રિસોર્સના આધારે આરોપી તથા ચોરીમાં ગયેલ ઓરિજિનલ સોના ચાંદીના મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જેમાં ઝડપાયેલ આરોપીનું નામ જણાવી દઈએ તો ઇલિયાસભાઈ ઉર્ફે કાળો ઉસ્માનભાઈ સૈયદ, ઉંમર વર્ષ 26, રહે પંચશીલ સોસાયટી, તળાજા. અને ચોરીમાં ગયેલ મુદ્દામાલની વાત કરીએ તો સોનાના પેન્ડલ નંગ 2, સોનાની વીંટી નંગ 2, સોનાની સર નંગ 2, જે તમામ સોના દાગીનાનું વજન આશરે 11 ગ્રામ, જેની આશરે કિંમત રૂપિયા 35,000 તથા ચાંદીનો ચેન નંગ 1 તથા ચાંદીના સડા જોડ 1 તથા ધાતુની મોટી લક્કી નંગ 1 તથા ચાંદીની વીંટી 3 તથા ચાંદીની ઝાંઝરી જોડ 1, ધાતુના સડા જોડ 1, ધાતુના મોટા સડા જોડ 1 તથા ચાંદીની લક્કી નાની 1, ચાંદીની નાની બંગડી નંગ 2 તથા ધાતુની નાની બંગડી નંગ 1 સહિતનો મુદ્દામાલ પોલીસે કબજે કરી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર પીએલ ધામા સાહેબ તથા સર્વેલન્સના હેડ કોન્સ્ટેબલ એસવી બોરીચા તથા હેડ કોન્સ્ટેબલ ડીવી વાળા તથા પોલીસ કોન્સ્ટેબલ ધરિતકુમાર દેવમુરારી, ઉમેશભાઈ બાંભણિયા, સામતુભાઈ કામળિયા, ધારેશભાઈ ગોહિલ તેમજ મથુરભાઈ સોલંકી વગેરે સ્ટાફના માણસો જોડાયા હતા.